ભગવાન સર્વત્ર છે. તો મને એક વાત નથી સમજાતી, એ ભગવાન સર્વત્ર હોય તો મારા દાદા અહીંયા ડાકોરના દર્શન કરવાનું મને કેમ કહે છે? તો અહીંયા આવવાની જરૂર શું છે, ભગવાન જો સર્વત્ર હોય? ઓહો, પાંચ વર્ષની નાનકડી દીકરી મીરાનો આવો પ્રશ્ન સાંભળી નિવૃત્તિનાથ થોડી વાર માટે તો અવાક બની ગયા. અને પછી રાવદુધાજી દ્વારિકાધીશની યાત્રાએ દ્વારિકા જવા માટે તૈયાર થયા. પરિવારજનોને બધાને હારે લઈ, મીરાને હારે લઈ અને દ્વારિકાના દર્શન કરવા માટે રાવદુધાજી જ્યારે નીકળ્યા, માર્ગમાં ડાકોર આવ્યું અને ડાકોર આવ્યું એટલે ડાકોરમાં બાજુમાં એક નદી, નદીની પેલી પાર એક સંત મહાત્મા એ બિરાજમાન હતા, જેમનું નામ છે નિવૃત્તિનાથજી. દાદાની સાથે મીરા આવી, ડાકોરજીના દર્શન ન કર્યા મીરાએ, પણ નદીની પેલી પાર જે સંત હતા એ સંતમાં ચિત્ત વૃત્તિ ગઈ છે મીરાની, કારણ કે મીરાને સંતો બહુ વહાલા હતા. આ સંતો પરમાત્માના ચરિત્રોનું ગુણગાન કરે છે. આવા સંતોનું દર્શન કરીએ તો જીવન ધન્ય બની જાય. સંતો બહુ વહાલા. નદીની પેલી પાર સંત દેખાયા. મીરાએ રાવ દુધાજીને કહ્યું, દાદા દાદા, મારે પેલી બાજુ જવું છે, નદીની પાર પેલા સંત છે ને, એ સંતની પાસે મારે જવું છે. દાદાને કઈ સમજાયું નહીં કે આ મીરા નદીની પાર પેલા સંતની પાસે શું કામ જવા માંગે, પણ બાળક જીદ કરે એટલે સ્વાભાવિક રીતે વડીલ એની જીદને પૂરી કરે. એટલે દાદા નાનકડી મીરાને નદીની પેલી પાર એ સંતની પાસે લઈ ગયા. મીરા નિવૃત્તિનાથ નામના જે સંત છે એને વંદન કરે છે, પ્રણામ કરે છે, પગે લાગે છે. નિવૃત્તિનાથ સંતે પણ મીરાને જાણે આશીર્વાદ આપ્યા. મીરાના ચહેરાનું તેજ જોઈ એને એમ થયું કે લાગે છે આ તો કોઈ પૂર્વ જન્મની કૃષ્ણની પ્રિયા ગોપી છે. રાવ દુધાજી મહારાજે સંતને પ્રણામ કર્યા અને કહ્યું, મહાત્માજી, તમને વિક્ષેપ કરવાનો અમારો કોઈ હેતુ તો નહોતો, પણ મારી દીકરી, અમારી પૌત્રી છે મીરા, તમને મળવા માંગે છે. નિવૃત્તિનાથે કહ્યું, હા બેટા, બોલો, શું કામ છે? આટલે દૂરથી મને મળવા માટે આવી, બોલ શું કામ છે? મહાત્માજી, એક પ્રશ્ન છે, પ્રશ્નનો જવાબ આપશો? બોલને બેટા, શું પ્રશ્ન છે? મીરા પ્રશ્ન બહુ કરે, હા, જ્યાં જાય જેની પાસે જાય પ્રશ્ન બહુ કરે.
મહાત્માજી, હમણાં હમણાં કથા થઈ હતી ને, તો જોશીજી વક્તા હતા, બહુ પરમ સંત. એ તો એવું કહેતા હતા, ભગવાન તો દરેક જગ્યાએ છે, ભગવાન સર્વત્ર છે. તો મને એક વાત નથી સમજાતી, એ ભગવાન સર્વત્ર હોય તો મારા દાદા અહીંયા ડાકોરના દર્શન કરવાનું મને કેમ કહે છે? તો અહીંયા આવવાની જરૂર શું છે, ભગવાન જો સર્વત્ર હોય તો? ઓહો, પાંચ વર્ષની નાનકડી દીકરી મીરાનો આવો પ્રશ્ન સાંભળી નિવૃત્તિનાથ થોડી વાર માટે તો અવાક બની ગયા. અને પછી નિવૃત્તિનાથે કહ્યું, મીરા, તીર્થોનો મહિમા છે, કારણ કે તે તે તીર્થોની અંદર પરમાત્માએ નિત્ય નવીન લીલાઓ કરી હોય છે. અન્ય સ્થાન કરતા તીર્થ સ્થાનનું મહત્વ વિશેષ હોય છે. ડાકોરની અંદર સાક્ષાત પરમાત્મા વિરાજે છે, માટે આ ડાકોરના દર્શન કરવાથી અનંત ગણું પુણ્ય મળે છે. આ સ્થાનની પ્રધાનતા છે, મહાનતા છે, કારણ કે આ સ્થાનમાં પરમાત્માએ લીલા કરી છે. અચ્છા, એમ વાત છે. હા, મીરાએ એક ઓર જિજ્ઞાસા વ્યક્ત કરી, કહ્યું કે હે મહાત્માજી, મારે તમારી પાસે જ્ઞાન પ્રાપ્ત કરવું છે. દાદા, મને થોડો સમય આ મહાત્માની પાસે રહી અને વિદ્યા શીખવી છે, જ્ઞાન શીખવું છે. તમે મને આજ્ઞા આપો ને તો હું રોજ થોડો થોડો સમય તમારી હારે મર્યાદા પૂર્વક આવીશ અને મહાત્માજી પાસે જ્ઞાન પ્રાપ્ત કરીશ. મહાત્માજી, મને જ્ઞાન આપશો? મહાત્માએ કહ્યું, મીરા, જ્ઞાન પ્રાપ્તિ સહેલી નથી હોતી. જ્ઞાન પ્રાપ્તિ માટે તારે ચાર વર્ષ તો કમસે કમ લાગશે. તો ભલે ને લાગે, મને જ્ઞાન જોઈએ, મને જ્ઞાન આપો. રાવ દુદાજી મહારાજ તો રાજી થયા કે પૌત્રીને કદાચ જ્ઞાન પ્રાપ્ત થતું હોય તો ભલે ને ચાર વર્ષ મારે એની હારે ધક્કો ખાવો પડે, હું રોજ મારી દીકરીને લેતો આવીશ, પાંચ છ કલાક એને વિદ્યા અધ્યયન કરે, જ્ઞાનની પ્રાપ્તિ કરે અને પછી પાછા અમે દાદો દીકરી જતા રહેશું. એમ કહેવાય છે કે રાવ દુદાજી નિવૃત્તિનાથની પાસે મીરાને બીજે દિવસે લઈ ગયા. એ વિદ્યા પ્રાપ્તિ માટેનો, જ્ઞાન પ્રાપ્તિ માટેનો પેલો દિવસ હતો મીરાનો. પેલો દિવસ પૂરો થયો, બીજો દિવસ પૂરો થયો, ત્રીજો દિવસ પૂરો થયો, ચોથો દિવસ જ્ઞાન પ્રાપ્તિનો પૂરો થયો અને નિવૃત્તિનાથે પોતાના બિસ્તરા પોટલા સંકેલી અને જવાની તૈયારી કરી. એટલે રાવ દુદાજીએ પૂછ્યું કે બાપજી, હજી તો મારી દીકરીને તમે ચાર વર્ષ ભણાવવાનું કહેતા હતા અને આ ચાર દિવસમાં તમે ક્યાં ભાગો છો? અને ત્યારે નિવૃત્તિનાથ સંતે કહ્યું, રાવ દુદાજી મહારાજ, આ તમારી મીરા દીકરી તો ગજબની છે.
એની પાસે જ્ઞાન પ્રાપ્ત કરવા માટેની એટલી બધી તીવ્ર જિજ્ઞાસા અને શક્તિ છે, ઉત્સુકતા છે. અને ઉત્સુકતાને ચલતે આ નાનકડી મીરાએ ચાર વર્ષનું જ્ઞાન ચાર દિવસમાં શીખી લીધું છે. હવે તો મારે આને કંઈ શીખવાડવાની જરૂરત જ નથી, કારણ કે ચાર વર્ષનું જ્ઞાન ચાર દિવસમાં શીખી લીધું છે. હવે તો મને એમ થાય છે કે મારી પાસે જેટલું હતું બધું આપી દીધું મીરાને, મને યાદ નથી એવું એવું તો આ મીરાને યાદ છે, કારણ કે પૂર્વ જન્મની માધવી. આવું મીરાનું અદ્ભુત ચરિત્ર, અદ્ભુત ચરિત્ર. અને એ મીરા એકવાર એમની માતાની પાસે બેઠા હતા, પાંચ વર્ષની દીકરી છે હો, અને એમાં અચાનક એક જાન નીકળી. બેન્ડ વાજા વાગતા હતા, હે ચારે બાજુ અબિલ ગુલાલ ઉડતા હતા, ફૂલોની વર્ષા થતી હતી, બધા નાચતા હતા, કૂદતા હતા. આ જાન નીકળી તે મીરાએ એની માને કહ્યું, માં આ શું છે? બેટા, એ લગન પૂર્વે વરરાજો જાન લઈને આવે ને, એ જાન કહેવાય. તો કે વરરાજો એટલે શું? વરરાજો એટલે જેની સાથે કન્યાના વિવાહ થાય, પછી એ પતિ પત્નીના રૂપમાં બને, એને વરરાજો કહેવાય. અચ્છા. અને પછી તરત જાન ગઈ ને, પછી તરત જ એક દુઃખદ ઘટના ઘટી, એક નનામી પણ ત્યાંથી નીકળી. નનામી નીકળી એટલે તરત મીરાએ કહ્યું, માં આ શું છે? બેટા, કોઈનું મૃત્યુ થઈ ગયું છે, એની નનામી જાય છે. એટલે હમણાં જે વરરાજો ગયો એ પણ કોઈને કોઈ દિવસ મરશે. હા દીકરા, આ જગતમાં જે જન્મે એને બધાને મરવું પડે છે. એમ મતલબ જે વરરાજો હોય એને પણ મરવું પડે, અને એની પાછળ પછી એની જે પત્ની હોય, સ્ત્રી હોય, એ વિધવા બને એમ. હા દીકરા, આ નિયમ છે. અને એ જ સમયે મીરાએ પોતાની માને કહ્યું, તો સાંભળી લે માં, મારે જગતના કોઈ લૌકિક પતિની સાથે વિવાહ નથી કરવા, મારે લૌકિક વરને વરવું નથી, મારે તો અલૌકિક મારા ગિરધર ગોપાલને જ મારા વરના રૂપમાં સ્વીકાર કરવા છે. કારણ કે એકવાર ગિરધર ગોપાલ મારા પતિના રૂપમાં બની જાય પછી એને મરવાની કોઈ ચિંતા નહીં, મારે વિધવા બનવાની કોઈ ચિંતા નહીં. એસે બર કો ક્યોં બરું જો આજ જીએ ઓર કલ મરી જાય, મેં તો વરુ સુંદર શ્યામ કો, મારો ચુડલો અમર બની જાય, મારો ચુડલો અમર બની જાય. ત્યારથી મીરાએ નક્કી કરી લીધું કે હું તો ગિરધર ગોપાલની છું, ગિરધર ગોપાલ મારા છે. આવો નિશ્ચય કરી લીધો.
પણ પછી સંસારી લોકોને, પરિવારના લોકોને કોઈ સમજાવી નથી શકતા. ના ઈચ્છા હોવા છતાં પણ મીરાના વિવાહ ચિત્તોડગઢની અંદર, રાજસ્થાનની અંદર, મેવાડની અંદર રાણાની સાથે કરવામાં આવ્યા. એ રાણા મીરાને અનંત દુઃખ આપે છે, બહુ કષ્ટ આપે છે, ત્યાં સુધી કે ભજન ભક્તિમાં મીરાનો જીવ હતો, સંસારમાં મન લાગતું નહોતું. પરિણામે રાણાને મીરા ખારી ઝેર જેવી લાગે અને એ સમયે રાણાએ મીરાને મારવા માટે ઝેરના કટોરા પણ આપ્યા. અને ઝેરની અંદર પણ મારો ગિરધર છે, મારો ગોપાલ છે, મારો કૃષ્ણ છે એમ સમજી, એમ વિચારી અને ઝેરને ગટગટાવી ગઈ. તેમ છતાં મીરાને કાંઈ ન થયું, કારણ ઝેર પણ એ સમયે કૃષ્ણ કૃપાથી અમૃત બની ગયું, અમૃત બની ગયું. મીરાને સંસારમાં મન લાગતું નથી, મેવાડમાં હવે ચિત્ત લાગતું નથી, ચિત્તોડ ગઢમાં ચિત્ત ચોટતું નથી. હવે મારે ઠાકોરજીનું ભજન કરવું પણ આ બંધન છે, મારે શું કરવું? અને પછી તો છેલ્લે વૈરાગ્યના શસ્ત્રથી એ સંસારના બંધનને મીરાએ અંતે તોડી નાખ્યું અને કહી દીધું કે હવે મારે ભગવાનનું ભજન કરવું છે અને હવે હું મેવાડને છોડી અને જાઉં છું. પોતાની સાથે બે ચાર પાંચ એમની અનુયાયી સખી હતી, એમને લઈ અને મીરા પરમાત્માનું ભજન કરવા માટે થઈ અને નીકળી પડી. ભારત વર્ષમાં ભ્રમણ કરતા કરતા હાથમાં તાનપુરો લઈ મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ, કીર્તન ભક્તિ કરતી કરતી નાચતી નાચતી સંતોના દર્શન કરે. ક્યાંક સંતોનો સત્સંગ સાંભળવા મળે તો સત્સંગ શ્રવણ કરવા માટે બેસી જાય. ક્યાંક કીર્તન ભક્તિ કરવાનો મોકો મળે કીર્તન ભક્તિ કરવા લાગે. ક્યાંક કીર્તન ભક્તિ ચાલતી હોય અને નાચવાનો મોકો મળે તો કોઈ પણ જાતની શરમ લોક લાજ મૂકી અને કૃષ્ણની યાદમાં નાચવા લાગે, કૂદવા લાગે. આજ મીરાનું કર્મ બની ગયું. એવી મીરા ભ્રમણ કરતી કરતી, વિચરણ કરતી કરતી અનેક તીર્થોના દર્શન કરે છે. જ્યાં જ્યાં ગોપાલનું સ્વરૂપ છે, કૃષ્ણનું સ્વરૂપ છે, તે તે તમામે તમામ સ્વરૂપના દર્શન કર્યા. અને પછી મીરા એણે પોતાના જીવનનો અંત સમય નજીક દેખાયો. હવે તો મારે પરમાત્માની અંદર સમાઈ જવું છે. અને એમ કહેવાય છે કે મીરા છેલ્લે દ્વારિકાની યાત્રાએ આવી અને આ યાત્રા મીરાની છેલ્લી યાત્રા હતી, છેલ્લી યાત્રા.
પોતાની પાસે ગિરધર ગોપાલનું સ્વરૂપ છે. કયું સ્વરૂપ? મેં વાત કરી હતી ને ગઈકાલે કે એક સંત મહાત્મા કથા કરવા આવ્યા તો એ સ્વરૂપ મીરાને બહુ ગમી ગયું અને મીરાએ હકથી કહ્યું, અધિકારથી કહ્યું કે આ ગિરધર ગોપાલ તો મારા છે. અંતે એ સંત મહાત્મા મીરાને ગિરધર ગોપાલનું સ્વરૂપ આપી અને જતા રહ્યા સજલ નેત્રે, કારણ કે ચાલીસ ચાલીસ વર્ષથી સેવા કરી હતી ને એ મૂર્તિ. એમ ચાલીસ ચાલીસ વર્ષથી સેવા કરી હોય એ મૂર્તિને કોકને આપી દેવાનું મને કેમ થાય? એટલે એ મહાત્મા સંત વૈષ્ણવ જે હતા એ પણ રડી પડ્યા. પણ એનો અંત સમય હતો. ઠાકોરજીએ સ્વપ્નમાં આવીને કહી દીધું, તારો અંત સમય છે, હવે આ મૂર્તિની સેવા તું મીરાને આપી દે. એટલે એ મહાત્મા મીરાને ગિરધર ગોપાલની મૂર્તિ આપે છે. નાનપણથી સંત મહાત્મા મૂર્તિ આપતા જાણે કહેતા હોય,
લે મીરા હે ગિરધર તેરા સેવા પૂર્ણ ભઈ અબ મેરી, લે મીરા હે ગિરધર તેરા સેવા પૂર્ણ ભઈ, જાગા ભાગ્ય તેરા હો, જાગા ભાગ્ય તેરા તેરા, લે મીરા હે ગિરધર તેરા સેવા પૂર્ણ ભઈ અબ મેરી, લે મીરા હે ગિરધર તેરા સેવા પૂર્ણ હુઈ.
लेकिन उस मूर्ति को देते हुए उस परम वैष्णव संत ने मीरा को ये कहा, સંત મહાત્માએ જવાબદારી સોંપી કે જો તને મૂર્તિ તો આપું છું, પણ બરાબર આનું સેવા કરજે હો, પૂજા કરજે, આરાધના કરજે, એક ક્ષણ પણ આ મૂર્તિને તારાથી અળગી ન કરતી. મીરાએ કબૂલાત કરી, સંત મહાત્માએ જવાબદારી સોંપી. શું? સેવા બડે ભાવ સે કરિયો, રખિયો ને નાને રાજી, સેવા ભાવથી કરજે અને તારી નયના કહેતા તારી આંખો છે એ આંખથી આ કૃષ્ણના સ્વરૂપને તું ક્યારેય નોખું ન કરતી. સેવા બડે ભાવ સે કરિયો, રખિયો ને નાને રાજી, રખિયો ને નાને રાજી. લે મીરા હે ગિરધર તેરા, સેવા પૂર્ણ હુઈ અબ મેરી. લે મીરા હે ગિરધર તેરા, સેવા પૂર્ણ હુઈ અબ મેરી. એ મહાત્માએ આપેલું સુંદર મજાનું ગિરધર ગોપાલનું સ્વરૂપ. હવે તો મીરા સંસારનો ત્યાગ કરી, પોતાના પતિ પરિવાર બધાનો ત્યાગ કરી ગિરધર ગોપાલનું સ્વરૂપ લઈ ભારતની અંદર વિચરણ કરતા કરતા, ઠાકોરજીના સ્વરૂપના દર્શન કરતા કરતા પોતાના જીવનની અંતિમ યાત્રા, છેલ્લી યાત્રા દ્વારિકાની અંદર પધારે છે. જ્યારે દ્વારિકાની અંદર પધારે છે, દ્વારિકાધીશના દર્શન કરવાના બાકી છે. પેલી બાજુ ચિત્તોડની અંદર મીરાએ જ્યારથી વિદાય લીધી ત્યારથી ચિત્તોડની અંદર, મેવાડની અંદર હોનારત સર્જાયા છે, દુકાળ પડ્યો છે, વરસાદ વરસવાનો બંધ થયો, લોકોને ખાવા પીવાના ફાફા થઈ પડ્યા. અને ત્યારે મહાન મોટા વિદ્વાનોએ એવું નક્કી કર્યું, આ મીરા પરમાત્માની અનન્ય ભક્ત છે અને મીરા આ મેવાડને છોડીને ગઈ છે એટલા માટે જ મેવાડમાં દુકાળ પડ્યો છે, માટે કોઈ પણ સંજોગે મીરાને પાછી લાવવામાં આવે તો જ અન્ન જળ પ્રાપ્ત થશે, તો જ મેવાડ લીલું છમ બનશે, માટે મીરાને પાછી લાવવાની તૈયારી કરો. અને મોટા વિદ્વાનોના કથન અનુસાર સો બ્રાહ્મણો મીરાને પાછા મેવાડમાં લેવા માટે થઈને આવ્યા છે. ખબર અંતર પૂછતા પૂછતા એ સો બ્રાહ્મણો પહોંચી ગયા દ્વારિકામાં, કારણ કે ખબર પડી ગઈ મીરાજી દ્વારિકામાં છે. બ્રાહ્મણો આવીને બે હાથ જોડીને મીરાને કહે છે, હે મીરા, તમારા ગયા પછી મેવાડની અંદર દુકાળ સર્જાયો છે, ખાવા પીવાના ફાફા થઈ પડ્યા છે, પીવાનું પાણીનું એક ટીપું નથી બચ્યું. ઠાકોરજી ખબર નહીં એટલા બધા નારાજ થયા, કારણ કે રાણાએ તમારી ઉપર બહુ દુઃખ આપ્યું, તમને બહુ કષ્ટ આપ્યું. પણ હે મીરા, અમે માફી માગીએ છીએ, અમે બ્રાહ્મણો નિવેદન કરીએ છીએ, તમે પાછા મેવાડ આવો. મીરા કહે છે, આ તો ધર્મ સંકટ ઊભું થયું. પણ તુરંત જવાબ આપ્યો, બ્રાહ્મણ દેવતાઓ માફ કરજો, મારે હવે ઠાકોરજીનું ભજન કરવું છે, હવે મારે પાછું સંસારમાં આવવું નથી, માટે તમે અહીંયાથી જતા રહો, હવે હું દ્વારિકામાં રહીશ. બ્રાહ્મણ દેવતાઓએ પણ જીદ પકડી, નહીં મીરાજી, તમારે આવવું પડશે, જો તમે નહીં આવો ને તો અમે આજથી જ અનશન વ્રત લઈએ છીએ, અમે જમશું નહીં, અમે પાણી પણ નહીં પીએ. ઓહો, મીરા માટે ફરી એકવાર ધર્મ સંકટ આવ્યું. બ્રાહ્મણો ભૂખ્યા તરસ્યા રે, મારે કારણે ન ચાલે ન ચાલે. એટલે મીરાએ બ્રાહ્મણોને નિવેદન કર્યું, બ્રાહ્મણો મારી એક વાત, મારી અરજી સાંભળો ને, હું આવવા માટે તૈયાર છું મેવાડ પાછી, પણ એકવાર દ્વારિકાધીશના દર્શન કરી લઉં, દ્વારિકાધીશ પાસે અનુમતિ લઈ લઉં. મારો દ્વારિકાનો નાથ જો મને અનુમતિ આપે તો હું મેવાડ આવવા તૈયાર છું, અને જો દ્વારિકાનો નાથ મને એની અંદર સમાવી લે તો પછી મીરાને ભૂલી જાજો, મીરાને ભૂલી જાજો. આટલું કહી અને મીરા આખા સંઘની સાથે દ્વારિકાધીશના દર્શન કરવા માટે થઈને નીકળી પડ્યા છે. આજ જાણે મીરાનો પ્રવેશ દ્વારિકાના જગત મંદિરમાં પડ્યો અને ત્યાં તો ઘંટારવ વાગવા લાગ્યા છે, શંખના ધ્વનિ થવા લાગ્યા છે, કારણ કે આજ પરમ ભક્ત મીરા એનું આગમન ઠાકોરજીના મંદિરમાં થયું. આજ જાણે દ્વારિકાધીશને પણ આનંદ છે, મારી મીરા આવી, મારી મીરા આવી, મારી પ્રિયા આવી. દ્વાર ખોલી દેવામાં આવ્યા, નિજ ગર્ભગૃહના દરવાજા ખોલી દેવામાં આવ્યા, પંડિતો બધા સાઈડમાં જતા રહ્યા, બાજુમાં જતા રહ્યા અને મીરાએ હાથમાં તાનપુરો છે અને પ્રવેશ કર્યો નિજ ગર્ભગૃહની અંદર. દ્વારિકાધીશનું અદ્ભુત સ્વરૂપ દર્શન કરતાની સાથે મીરાને લગ્ની લાગી ગઈ, મીરાને લગ્ની લાગી ગઈ.
દર્શન કરતા કરતા ઠાકોરજીના સ્વરૂપમાં ગરકાવ બની ગયેલી, મુગ્ધ બની ગયેલી મીરા એક ચિત્ત બની ગઈ. અને પછી મીરાએ એ સમયે એક પદ ગાયું. આ પદ મીરાનું સ્વરચિત પદ હતું અને આ પદ મીરાનું છેલ્લું પદ હતું, કારણ કે આના પછી મીરાએ કોઈ પદ ગાયું નથી. અને છેલ્લું પદ કયું, જેમાં ધર્મ સંકટ ઊભો થયો મીરા માટે. એટલે ધર્મ સંકટની વાત કરતા કરતા છેલ્લું પદ દ્વારિકાધીશને સંભળાવતા સંભળાવતા મીરા ગાય છે.
સાજન સુધ જો જન્યો ત્યો લીજો, તુમ બિન મેરે ન કો, તુમ બિન મેરો ન કો. કૃપા રાવરી કીજો, સાજન સુધ જો જન્યો ત્યો લીજો, તુમ બિન મેરો કોણ.
પ્રભુ, તમારા વગર હવે મારું કોણ? સંસારમાં રહેવું નથી, તમારી બનીને આખી જિંદગી તમારી સેવા કરવી છે, પણ આ સંસાર મને છોડતો નથી. મારે શું કરવું પ્રભુ? મેં તો મારા જીવનનો નિર્ણય તમારા ચરણમાં સોંપ્યો છે પ્રભુ, તમે જે કરો એ મને માન્ય છે. આમ જ્યારે મીરાએ પોતાનું અંતિમ પદ ગાયું અને ભગવાન દ્વારિકાધીશ રહી ન શક્યા. ભગવાન દ્વારિકાધીશના સ્વરૂપમાંથી તેજ તેજનો પુંજ નીકળ્યો છે. ભગવાન દ્વારિકાધીશની મૂર્તિ પ્રકાશિત બની. એની મેળે મેળે શંખના ધ્વનિ થવા લાગ્યા અને ઘંટા રવ થવા લાગ્યો. સૌ કોઈ જોઈ શકે એવો દિવ્ય પ્રકાશ થયો અને પ્રકાશની મધ્યમાં ભગવાન દ્વારિકાધીશ પોતાના બંને હાથને ફેલાવીને કહે છે, મીરા આવી જા, આવી જા. અને ભગવાન દ્વારિકાધીશે પોતાના હાથ ફેલાવ્યા ત્યાં તો મીરા તાનપુરાનો ઘા કરી અને દોડતી દોડતી મીરા ઠાકોરજી દ્વારિકાધીશના સ્વરૂપમાં સમાઈ ગયા છે, સમાઈ ગયા છે. તેજપુંજ શાંત થયો અને ત્યાં તો બધા લોકો જોવે, હમણાં તો મીરા ગાતી હતી, નાચતી હતી, અને એટલી વારમાં મીરા ગાયબ.
ક્યાં ગઈ મીરા, ક્યાં ગઈ, ક્યાં ગઈ? અને ત્યાં તો એક પંડિત નિજ ગર્ભગૃહમાં નજીક ઊભો તો એ એ નજીક ઉભેલા પંડિતે એવું કહ્યું,
ક્યાં ગઈ એ તો ખબર નથી, પણ એટલી ખબર છે કે મીરાબાઈના સાડીનો છેડો દ્વારિકાધીશની મૂર્તિની અંદર જાતા મેં જોયો છે, અંદર જાતા જોયો છે.
મીરા સદેહ પરમાત્મા દ્વારિકાધીશની અંદર સમાઈ ગયા છે.